સુરત શહેરના વરાછા મેઇન રોડ પર પાણીની લાઇન અને બ્રિજના કામના કારણે ભારે ખોદકામ થવાથી ટ્રાફિકની સમસ્યા રોજબરોજ વધતી જાય છે.
સુરત શહેરના વરાછા મેઇન રોડ પર તાજેતરમાં પાણીની લાઇન અને બ્રિજના કામને કારણે ભારે ખોદકામ થયું છે, જેનાથી રોજબરોજ ટ્રાફિકની ભારે સમસ્યા જોવા મળી રહી છે. વાહન ચાલકોને પડતી હેરાનગતિને લઈ વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પાલિકા અને પોલીસ કમિશનરને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. આ પત્ર બાદ તંત્ર હરકતમાં આવ્યું અને હવે વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવામાં આવ્યા છે. પોલીસને ટ્રાફિક વ્યવસ્થા કડક બનાવવા સૂચના આપવામાં આવી છે, તો સાથે જ સુરત ટ્રાફિક પોલીસે સુરત રેલવે સ્ટેશન જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. વરાછા વિસ્તારમાં હાલ મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઇનનું અને સિટકો કંપની દ્વારા બ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ કામોને કારણે સ્ટેશન તરફ જતો મુખ્ય રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. ખોદકામને કારણે રસ્તા ઉપર ભારે અવ્યવસ્થા સર્જાઈ છે, જેના કારણે લોકો ઓલ્ટરનેટિવ રસ્તાઓ શોધવા મજબૂર બન્યા છે. વધતા ટ્રાફિકને કારણે દરરોજ ઓફિસ જતા કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનોની અવરજવર માટે પૂરતા માર્ગો ન મળતા વિકલ્પ તરીકે રોંગ સાઇડ ડ્રાઇવિંગ અને ટ્રાફિક જામ જેવી સમસ્યાઓ વધી ગઈ. તંત્રએ ધારાસભ્યના પત્રને ગંભીરતાથી લઈને તાત્કાલિક વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસની વ્યવસ્થા કરી છે. ટ્રાફિક શાખાના એસીપી એ એમ પરમારે જણાવ્યું કે વરાછા મેઇન રોડ પર સિટકો બ્રિજ અને પાલિકાના કામો ચાલી રહ્યા છે, જેના કારણે રોડ બંધ છે. આ મુદ્દે ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે પોલીસ વ્યવસ્થા ગોઠવાઈ છે. હાલમાં સુરત રેલવે સ્ટેશનના વિકાસ માટે જે કામગીરી ચાલી રહી છે, તેમાં કોરિડોર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે અને તેના કારણે હવે વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ તરફ જતા રસ્તાને છ મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. તેની સામે વૈકલ્પિક માર્ગ વસંત ભીખાની વાડી થઈ જેપી ડાયમંડ તરફથી પોદ્દાર સર્કલ તરફથી રેલવે સ્ટેશન જઈ શકાય છે. આ જગ્યાએ બાવીસ દિવસ સુધી ભારે વાહનોનો પ્રવેશ પણ બંધ કરવામાં આવ્યો છે, જેથી નાના વાહનો સરળતાથી પસાર થઈ શકે.
સુરત રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિટકો તરફથી જે અ, કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે, તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ સુધી જતો રોડ અ, છ માસ માટે બંધ કરવામાં આવેલો છે. એના બદલે વૈકલ્પિક રૂટ વસંત ભીખાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી અ, પોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે. અને આ જગ્યાએ રાતના બાવીસ જીરો સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે, જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક થઈ.